સમગ્ર દેશભરમાં હીટવેવનો પ્રકોપ જોવા મળે છે, ત્યારે રાણાવાવના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હાલ દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. તાલુકા કક્ષાની આ હોસ્પિટલમાં ગાલપચોરિયા, તાવ અને માથું દુખાવાના તેમજ ચક્કર આવવાના અનેક દર્દીઓ નોંધાયા છે. ત્યારે મેડિકલ ઓફિસરે સાવચેતી રાખવા સૂચનો કર્યા છે.
મારું નામ ડૉક્ટર નયન કરમટા છે. હું અહીંયા મેડિકલ ઓફિસર સીએચસી રાણાવાવ તરીકે ફરજ બજાવું છું. હવે અત્યારે તડકા અને ગરમીને લીધે અત્યારે અમારે નોર્મલી દસથી વીસ ટકા જેટલા પેશન્ટમાં વધારો થયો છે, જેમાં ઝાડા ઉલટીના કેસ, ચક્કર આવવી, માથાનો દુખાવો એવા કેસ થોડા વધારે આવે છે અને પાંચ ટકા ગાલ પીચોડિયાના કેસ પણ અત્યારે આવે છે. બીજું ખાસ દર્દીને તકેદારી એ રાખવાની કે તડકાનું બને ત્યાં સુધી બહાર બપોરે બારથી ચારની વચ્ચે જરૂર જરૂર સિવાય બહાર ના નીકળવું અને બહારનું ખાવાનું ઓછું રાખવું, ઠંડા પીણા છે, બહારનું વાસી ખોરાક છે એ ખાવાનું ઓછું રાખવો.
અને સાહેબ, હાલની ઓપીડી કેટલી રહે છે?
અને ઓપીડી અઢીસોથી ત્રણસો જેવી એવરેજ થાય છે ઓપીડી રોજની, અને એમાં વીસથી ત્રીસ ટકા જે પેશન્ટ છે એ આ હીટ સ્ટ્રોક લાગવાને લીધે આવે છે.